નમસ્કાર, કેમ છો? હું છું સિતાબ કાદરી. આપ જોઈ રહ્યા છો Voice of India News channel. Salute તિરંગા રાષ્ટ્રીય સંગઠન દિલ્હી એનસીટી રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય ડૉક્ટર રાજેશ ઝા, સંરક્ષક અને સંસદ માનનીય મનોજ તિવારીજી અને રાષ્ટ્રીય મહામંત્રી માનનીય શ્રી ઉત્તમભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે દેશપ્રેમની ભારતીય જનતાઓ માટે વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ આપણા દેશનો સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. આ શુભ દિવસે એ ભારતભરમાં ભારત માતાના આશીર્વાદ પ્રાપ્ત કરી રાષ્ટ્રભક્તિના ગીતો ગાઈ અને આપણા તિરંગાને ધ્વજવંદન કર્યું હતું. દેશભક્તિનો એક અનેરો માહોલ અહીંયા જોવા મળ્યો હતો અને આપ સર્વે ભારતીયો, ગરવી ગુજરાતના સંતાનો, બંધુ ભગીની, સેલ્યુટ તિરંગા પદાધિકારીઓ, સભ્યશ્રીઓ, પ્રતિષ્ઠીઓ અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમની રૂપરેખાને આપી હતી. જ્યારે આ પ્રસંગે અતિથિ વિશેષમાં અમૃત ચડખિયા, જે બી પ્રજાપતિ, ગિરીશભાઈ અમીન, દેવીલાલ જાંગીડ, જગદીશભાઈ ઝાલોરિયા, પિનાકિન ઓઝા, શિવરામભાઈ પ્રજાપતિ, નીરવ પુરોહિત, સુરેશ પ્રજાપતિ, સુરેશ પ્રજાપતિ, ધર્મેન્દ્ર પ્રજાપતિ, ધવલ પ્રજાપતિ, આનંદ બચાણી, જયંતિભાઈ ઝલોરિયા, અરવિંદભાઈ પંડ્યા, રજનીભાઈ જોશી, ભરતભાઈ ચૌહાણ, વસંતભાઈ દવે, અશ્વિનભાઈ પ્રજાપતિ અને જ્યારે આ તમામે તમામ કાર્યક્રમનું નિમંત્રક હરગોવિંદભાઈ વાલમિયા, કૈલાસભાઈ ખંડેલવાલ, સંજયભાઈ કંસારા, પ્રવીણભાઈ વાઘેલા, અમૃતભાઈ જોશી તમામે તમામ ઉપસ્થિત રહી ભારત માતાની આરતી ઉતારી, ભારત માતાના ગુણગાન ગાયા અને દેશને આઝાદી અપાવવા માટે જે શહીદો હતા એ તમામ શહીદોને યાદ કરી અને તેમને શ્રદ્ધાપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી હતી અને તમામે તમામ મોટી સંખ્યામાં ભારત માતાની.
આ સમગ્ર કાર્યક્રમ પાલનપુર રેલવે બ્રિજ નીચે આવેલ.